આજે આપણે હાંડવો બનાવીશું. હાંડવો બનાવવા માટે મેં પાંચસો ગ્રામ સોજી લઈ લીધી છે અને એને છાશમાં પલાળી દીધી છે. હવે એની અંદર એડ કરવા માટે મેં દૂધી લીધી છે. દૂધીને છોલીને સરસ છીણી લઈશ અને પછી એના બેસનમાં નાખીશ. મેં દૂધી નાખી દીધી છે. હવે થોડી ડુંગળી કરી ડુંગળી પણ મેં છીણી લીધી છે. હવે ડુંગળીને પણ હું એમાં જ નાખીશ. હવે એની અંદર હળદર નાખીશું, પછી મરચું નાખીશું, તલ નાખીશું, અડધી ચમચી મીઠું નાખીશું અને ત્યારબાદ એને સરસ રીતે બેસન એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે.
હાંડવાનું કરી.
હવે એને આપણે રાઈ જીરાના વઘાર સાથે આપણે એને સરસ હાંડવા ઉતારીશું. જો આપણો હાંડવો એક સાઈડથી ચડી ગયો છે તો હવે આપણે એને ફેરવી લઈશું. જો આ રીતે ફેરવીને હવે એને બીજી બીજી સાઈડથી પણ ચડવા દો. આપણો હાંડવો સરસ રીતે બંને સાઈડથી શેકાઈ ગયો છે. હવે આ હાંડવાને તમે ગ્રીન ચટણી, સોસ કે પછી ચા સાથે ખાઈ શકો છો અને હાંડવાનો આનંદ માણી શકો છો.
મારા વિડીયોને
વિડીયોને જોયા પછી એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.